અને મારે યુટ્યુબમાં એક સ્ટ્રાઇક પડી ગઈ, એક નહીં પણ બે પડી હતી. એના હિસાબે ઘણી બધી પ્રોબ્લેમ મારે થઈ ગઈ યુટ્યુબમાં, વાયટી સ્ટુડિયોમાં. આનો કાંઈ ઉપાય મારી પાસે છે નહીં, અને શું કરવું આનું? કોઈ યુટ્યુબર સારા હોય તો મને થોડીક સલાહ આપો. કેમ કે આ ચેનલમાં મેં ઘણી બધી મહેનત કરેલી છે અને ઘણા ટાઈમથી કામ કરું છું અને હવે મોનિટાઈઝ થવાની તૈયારી છે અને મારે સ્ટ્રાઇક પડી ગઈ એટલે અત્યારે બંધ છે ચેનલ મારી. લગભગ તો પાંચ છ વર્ષથી મહેનત કરું છું ચેનલમાં. સોળ હજાર સબસ્ક્રાઈબર છે, સત્તર હજાર જેવું થવા આવ્યું છે થોડું ઘણું. પણ સ્ટ્રાઇક બે પડી છે મારે અત્યારે, બે સ્ટ્રાઇક હટી ગઈ છે પણ છતાં કાંઈ આનું નિવારણ આવ્યું નથી. વાયટી સ્ટુડિયોમાં મારા ડોલરનું ઓપ્શન ના પાડે છે કે તમારી ચેનલ મોનિટાઈઝર નહીં થાય એવું કહેવા માંગે છે. હું કંટાળી ગયો, આનું શું કરવું હવે? નેવું દિવસે પૂરા થઈ ગયા, સ્ટ્રાઇક હટી ગઈ, બધું હટી ગયું, પણ હજુ આપણી ચેનલમાં એમ કહે છે કે તમારું આ વાયટી સ્ટુડિયોમાં ડોલરના ઓપ્શનમાં કાંઈ નિવારણ નથી આવતું. કંટાળી ગયા, કોઈ જોતું નથી તમને હવે એવું લાગે યુટ્યુબમાં નહીં કે. તો શું કરશું મિત્રો? કોઈ સારા યુટ્યુબર હોય તો કમેન્ટ કરાવી દો અમારી. ને સ્ટ્રાઇક હટી ગઈ છે પછી શું કરવું? સ્ટ્રાઇક હટી જાય પછી તે પછી ડાયરેક્ટ થોડું અહીંયા યુટ્યુબ ચાલુ કરી દે આપણને. સ્ટ્રાઇક તો હટી ગઈ છે, સ્ટ્રાઇક હટી ગઈ, કેટલો ટાઈમ થઈ ગયો? દોઢ ત્રણ મહિના એ થઈ ગયા, એની પછી આ પંદર વીસ થઈ ગયા, તો હજુ કાંઈ નિવારણ આવ્યું નથી. કંટાળી ગયા છીએ અને કંટાળી રોડે બેઠા છે મને એકલા. જો અત્યારે લાઈવ છે છે શરદી થઈ ગઈ છે, વાતાવરણ છે ગજબ. તમે ક્યાંથી જોતા હોય તો કમેન્ટ કરી દો. કોક એક ભાઈ આવી ગયું છે જોવા માટે. અને અમે તો રોડે બેઠા મોજ માણી રહ્યા છે વાહનની. કેમ પણ નજારો એને જોરદાર નજારો. આજે વલભીપુર વાલા રંગેલું. એ ઠંડો ઠંડો પવન આવે મસ્તીનો અને રોડે બેવાની મોજ આવે. અને આપણે બેઠા અત્યારે રોડે હો વાલા, એને જમાવટ થઈ ગયા.
શાંતિ, કોઈ છે નહીં, એકલા બેઠા છે અત્યારે અને મોજ માણી રહ્યા છે જિંદગીની. જો પૈસા પૈસા હોત તો કોઈક હારે હોત, પણ પૈસા ટકા થોડુંક ડીએમ છે એટલે કોઈ આવા રાજી છે નહીં. એટલે શાંતિથી એકલા એકલા બેઠા છે. હમણાં શાંત થાય એટલે ઘરે વહી જવું છે તો, અને કાલે વહી જવાનું કારખાને હીરા ઘઉંમાં. હીરામાં અત્યારે ફૂલ મંદી છે વાલા, એ તમને ખબર જ હશે હીરામાં અત્યારે કેટલી મંદી છે. સરકારી બસ આવી રહી જોરદાર. એમ પણ નજારો વલ્લભીપુરનો જોરદાર નજારો છે ને. આ રોડે બેવાની મોજ આવો અત્યારે. તો હાલો મિત્રો બધા રોડે બેવા માટે. વાતાવરણ થઈ ગયું જોરદાર. હા હા, શું કરીશું હવે, લાઈવ થયા છીએ અને કોઈ લાઈવ અમને જોવા આવતું નથી, કંટાળી ગયા. કોઈ ભાઈબંધ છે ને. અલ્યા એ માછાય, અલ્યા માછા તું ક્યાં છું યાર? કોઈ છે નથી, એકલો એકલો બેઠો રોડે. આ હે બે હોય જો રજા છે, કોઈ છે ને, રોડે બેઠો એકલો એકલો, એ રીતે ગામની બહાર. મોજ આવ્યું વાતાવરણ છે. પાણી બોટલ લઈને આવ્યો માછાય, હાલ મોજ આવી જાય. પાણી પાણી પીને બે ઓન શાંતિથી. નજારો જો મચ્છે કેમ પણ જમાવટ છે ને. ક્યાં કારખાને મર્યો છું? આ રોડે બેહવા જો મોજ આવી જાય વાતાવરણ. રજા હતી, શુક્રવાર છે તમારે.
શુક્રવારની રજા હતી, મોજ મળી રહે રોડે બે ની, મસ્ત વાતાવરણ છે. આ તને બતાડો હાઈવે. કેદી મચ્છા ઓટો મારો હવે. હાલો જવા દેવું ઘેરે, આન થઈ ગઈ છે. અને ક્યારનો બેઠો હોય એકલો એકલો, કંટાળી ગયો આજ તો. તો આવતો રહ્યો બેહવા માટે. એક બે ભાઈબંધને ફોન કર્યા પણ કોઈ એવું નહીં બેહવા. બેઠો તારે એકલો એકલો. જો મસ્ત નો ફોન આવે, ટાટો બરફ જેવો. વલભીપુર નો નજારો દેખાડો. એટલે ભાઈ વલભીપુરમાં બેઠો, વલભીપુર ની બહાર બેઠો છું, કોઈ છે નહીં, શું બતાડે યાર, કોઈ છે નહીં, પૈસા નથી, શું કરે, કાંઈ છે નહીં, બેઠા છે. જો મસ્ત નો પવન આવે, પવન ખાઈ રહ્યા છે. ગામમાં ના ના, ગામ થી બહાર બે ત્રણ કિલોમીટર આગો છું અત્યારે તો, હાલવા નીકળી ગયો તો. જમાવટ જગ્યા છે આ. કેમ પણ લોકેશન આ જો હાઈવે બતાડું. ફૂલ ફૂલ હું ફૂલ સપોર્ટ છે. Thank you thank you ભાઈ, તમારો સપોર્ટ હોય તો ભાઈ. ક્યાંથી ચંદરવા છે? અરે કે ચંદર, ક્યાંથી બોલો તમે ભાઈ, કયું ગામ? આર કે આર કે વલભીપુર થી આર કે ચાવડા. અરે રે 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 રે, આપણી મુલાકાત તો થઈ જ ગઈ છે ભાઈ. તો તારા ગામમાં કંટાળી ગયેલા જો બહાર આવતા રહ્યા બેહવા માટે. બોલો, કઈ તમારી કઈ ફરમાઈશ હોય તો કયો. હાલો આર કે સાવડા, હાલો તમે બેહવા આવો તો રે ગામની બહાર જો પેટ્રોલ પંપે બેઠો હું. તો હાલો અત્યારે અત્યારે ફોન આવી ગયો ઘરેથી, હાલો સુરત. સુરત જાસ ભાઈ તું? સુરત હું અહીંયા છે, કાંઈ છે નહીં, એટલે ગામ જેવી મજા નથી ક્યાંય. હું સુરત હતો પંદર વરા.